જય માતા, જય દ્વારકાધીશ મિત્રો. જો આપણે જતા હતા ઘરે, ઘરે જતા એટલે આપણને મેળા બજરંગદાસ બાપાના જાતા પગપાળા કરતા જતા યાત્રાળુઓ, તો આપણને એમ થયું યાત્રાળુઓને આપણી થાતી સેવા કરીએ, એટલા માટે બધા ભાઈઓને ઠંડા પીણા પાઈ દઈએ અને જે લોકોને કંઈ ખાવું પીવું હોય તો ખવડાવી દઈએ અને બધા ભાઈઓ યાત્રામાં જાય એમ કેમ રીતે પહોંચે એવી આપણે શુભેચ્છા પાઠવીએ છીએ. તો આ બધા છે બજરંગદાસ બાપાના યાત્રાળુઓ. ક્યાંથી તમે આવો છો? દીવથી જાય છે, ઘોઘલાથી જાય છે. બજરંગદાસ બાપાના યાત્રાળુઓ છે અને ચાલીને જાય છે બગદાણા, એટલા માટે આપણે થોડીક શુભેચ્છા મુલાકાત કરી લઈએ. આપણને એમ થયું કે ઘડે થોડીક વાર યાત્રાળુઓને મળી લઈએ, કેમ કે ચાલીને જતા કેટલા વાગે તમે નીકળ્યા હતા? 2:30 વાગે નીકળ્યા હતા. અને આ યાત્રાળુઓ છે બરાબર બાપા સીતારામના દર્શને જાય છે. તો બધા મિત્રોને જણાવવાનું કે બાપા સીતારામના ક્યારેક દર્શન કરવા જાઓ, ત્યાં બહુ બધું તમને જોવા મળશે અને બાપા સીતારામના આશીર્વાદ પણ તમને સાથે મળશે. જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
આ બધા યાત્રાળુઓ છે, બાપા સીતારામના જાય છે. ફાઇનલી મિત્રો, આપણે બધા યાત્રાળુઓને ઠંડા પીણા પાઈ દીધા છે અને બાપા સીતારામના જે યાત્રાળુઓ હતા એ સેવકો ચાલતા થઈ ગયા છે અને આપણીથી બનતી સેવા કરી અને તમામ જનતાને જણાવવાનું કે આપણીથી જે બનતી સેવા થતી હોય એટલી સેવા કરો. અને જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. જય બાપા સીતારામનું નામ લખી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બાપા સીતારામ.